Good morning students, good morning, નમસ્કાર નમસ્કાર, સત શ્રી અકાલ, આદાબ અરજે. તો વિદ્યાર્થી મિત્રો અને મૈત્રીઓ, નવા સરસ પ્રશ્ન સાથે આપણે આવ્યા છીએ. ઉષ્મા રાસાયણિક સમીકરણો વિશે આપણે સમજવાનું છે, બરાબર? તો આ ઉષ્મા રાસાયણિક સમીકરણ કોને કહેવાય? તો સૌથી પહેલા તો રાસાયણિક સમીકરણ કોને કહેવાય એ તો તમને ખબર જ છે. દાખલા તરીકે આપણી પાસે અહીંયા એક સમીકરણ લખેલું છે, જેને આપણે રાસાયણિક સમીકરણ કહીશું, બરાબર? તો એમાં છે ઇથેનોલ 3 મોલ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરશે, એમાંથી મળે છે 2 CO2 અને 2 મોલ પાણી. તો ખાલી જો તમે આટલું સમીકરણ વિચારો તો આ સંતુલિત રાસાયણિક સમીકરણ કહેવાય. આટલું સમીકરણ છે જેને આપણે કહીએ છીએ સંતુલિત રાસાયણિક સમીકરણ. અને જો એ સમીકરણમાં પ્રક્રિયા દરમિયાન થતો એન્થાલ્પીનો ફેરફાર પણ દર્શાવેલો હોય, પ્રક્રિયા દરમિયાન થતો એન્થાલ્પીનો ફેરફાર પણ દર્શાવેલો હોય, તો એને કહેવાય છે ઉષ્મા રાસાયણિક સમીકરણ. કયું સમીકરણ કહેવાશે? ઉષ્મા રાસાયણિક સમીકરણ કહેવાશે. ઓકે, એટલે એવા સંતુલિત સમીકરણ, એ સમીકરણ કેવા હોવા જોઈએ? તો કે સંતુલિત સમીકરણ હોવા જોઈએ. સંતુલિત સમીકરણ જેમાં શું દર્શાવેલું હોય? પ્રક્રિયા દરમિયાન થતો જે એન્થાલ્પીનો ફેરફાર છે, કુલ એન્થાલ્પી ફેરફાર, કે જેમાં ∆H0R દર્શાવેલ હોય, તો એને કહેવાય ઉષ્મા રાસાયણિક સમીકરણ. તો એને આપણે શું કહીશું? ઉષ્મા રાસાયણિક સમીકરણ કહીશું. પછી આપણે એનું એક્ઝામ્પલ જોઈએ. તેનું આ ફર્સ્ટ એક્ઝામ્પલ છે, પહેલું એક્ઝામ્પલ ઇથેનોલ વત્તા 3 મોલ ઓક્સિજન, એમાંથી 2 મોલ CO2 અને 2 મોલ પાણી બનશે. તો એ વખતે થતો જે એન્થાલ્પીનો ફેરફાર છે, એ એન્થાલ્પીનો ફેરફાર છે -1367 કિલો જૂલ પ્રતિ મોલ. કેટલું મૂલ્ય જોવા મળશે? -1367 કિલો જૂલ પ્રતિ મોલ. ઓકે, તો આપણે ધ્યાન શું રાખવાનું છે કે આવા જે ઉષ્મા રાસાયણિક સમીકરણો હોય એમાં એ લોકોએ બે બાબતોનું ધ્યાન રાખવાનું કીધેલું છે કે આ બધા જે મોલ છે એ મોલની સંખ્યા જે ખરી, આનો એક મોલ છે ઇથેનોલનો, ઓક્સિજનના 3 મોલ છે, CO2 ના 2 મોલ, પાણીના 2 મોલ. એટલે મોલની જે સંખ્યા છે એ મોલની સંખ્યા એકબીજા સાથે સંકળાયેલી જોવા મળશે અને એના આધારે આપણને એન્થાલ્પીના ફેરફારો મળતા હોય છે.
બીજી બાબત કે અહીંયા જે પ્રક્રિયાની જે કુલ એન્થાલ્પી મળે છે, એ કુલ એન્થાલ્પી ફેરફાર જે મળ્યો એનો એકમ છે કિલો જૂલ પ્રતિ મોલ. કયો એકમ જોવા મળશે? કિલો જૂલ પ્રતિ મોલ એકમ જોવા મળશે. ઓકે, તો આ બાબતો આપણે ખાસ ધ્યાનમાં રાખવાની છે. કઈ બાબતો? કે મોલની સંખ્યા હોય છે, આજે આગળ સહગુણક લખેલા છે ને, એ સહગુણક છે મોલની સંખ્યા છે અને એ મુજબ એનું પ્રક્રિયાનું સંતુલન જોવા મળતું હોય છે. બીજી બાબત કે આવી પ્રક્રિયાઓમાં કુલ એન્થાલ્પી ફેરફાર દર્શાવેલો હોય છે, જેનો એકમ છે કિલો જૂલ પ્રતિ મોલ. ઓકે, હવે આપણે બીજું એક્ઝામ્પલ લઈએ. બીજું એક્ઝામ્પલ આવ્યું છે ખરું, એમાં આપણે પ્રક્રિયાની એન્થાલ્પી મેળવવાના છીએ. એક જાતનું દાખલા જેવું કહેવાય. આમ તો આ લોકોએ થિયરીમાં આપેલું છે, પણ ખરેખર એક જાતના દાખલા જેવું ગણાય, બરાબર? તો Fe2O3 વત્તા 3H2, Fe2O3 વત્તા 3H2, એમાંથી 2Fe વત્તા 3H2O મળે છે. તો આ એક સંતુલિત રાસાયણિક સમીકરણ આપેલું છે. સંતુલિત રાસાયણિક સમીકરણ છે Fe2O3 વત્તા 3H2, એમાંથી મળશે 2Fe વત્તા 3H2O. એમાં જે પદાર્થો આપેલા છે એમાં અમુક પદાર્થોની એન્થાલ્પી આપણી પાસે છે, જેમ કે પાણી છે, પાણી, તો પાણીની એન્થાલ્પી આપણી પાસે છે. પાણીની જે સર્જન ઉષ્મા કહેવાય, અહીંયા F લખ્યું છે ને, F એટલે ફોર્મેશન. આ F શેના માટે લખ્યું હોય? F એટલે ફોર્મેશન, ફોર્મેશન એટલે સર્જન. તો પાણીની સર્જન એન્થાલ્પી છે -285.83 કિલો જૂલ પ્રતિ મોલ. પછી Fe2O3 ની સર્જન એન્થાલ્પી આપેલી છે. Fe2O3 એની સર્જન એન્થાલ્પી છે -824.2 કિલો જૂલ પ્રતિ મોલ. પરંતુ Fe અને હાઇડ્રોજન બંને તત્વો છે, Fe અને હાઇડ્રોજન બંને તત્વો છે, એટલે એની જે સર્જન એન્થાલ્પી છે એ સર્જન એન્થાલ્પીનું મૂલ્ય કેટલું થશે? શૂન્ય. જે તત્વો હોય, તત્વો એની સર્જન એન્થાલ્પીનું મૂલ્ય શૂન્ય હોય. એટલે હું મારા વિદ્યાર્થીઓને યાદ રાખવા માટે હંમેશા કહેતો હોઉં છું કે તત્વનું સર્જન ભગવાને કર્યું, તત્વનું સર્જન પરમાત્માએ કરેલું છે. એટલે તત્વની જે સર્જન એન્થાલ્પી છે એ પરમાત્માને ખબર હોય, પણ આપણા અને વૈજ્ઞાનિકો એ બધા તો મનુષ્યો છીએ, તો આપણે એની વેલ્યુ ઝીરો લેવાની. ખ્યાલ આવ્યો? તત્વનું સર્જન કોણે કર્યું? ભગવાને કર્યું, પરમાત્માએ કર્યું. તેની સર્જન એન્થાલ્પી કોને ખબર હોય? પરમાત્માને ખબર હોય. તો આપણે એનું મૂલ્ય કેટલું લેવાનું? આપણે એનું મૂલ્ય ઝીરો લેવાનું, બરાબર? આ યાદ રાખવાની એક મેથડ છે, જેથી શું થાય કે જ્યારે જ્યારે સર્જન એન્થાલ્પી આવશે ને ત્યારે તમને તરત યાદ આવશે કે તત્વનું સર્જન તો ભગવાને કર્યું, સર્જન એન્થાલ્પી તો ભગવાનને ખબર હોય, તો આપણે મૂલ્ય કેટલું લઈશું? ઝીરો, બરાબર?
એટલે Fe તત્વ છે એની સર્જન એન્થાલ્પી 0 થશે, હાઇડ્રોજન તત્વ છે એની સર્જન એન્થાલ્પી 0 થશે. ઓકે, પછી આપણે આખી પ્રક્રિયાનો એન્થાલ્પી ફેરફાર જોવો છે. અહીંયા તમે જોઈ શકો છો આર લખેલો છે. આર એટલે રિએક્શન, રિએક્શન એટલે પ્રક્રિયા. પ્રક્રિયા દરમિયાન થતો આપણે એન્થાલ્પી ફેરફાર જોવો છે. તો એ તમને ખબર જ છે, આ સૂત્ર કઈ પહેલી વખત આવતું નથી. પ્રક્રિયા દરમિયાન એન્થાલ્પી ફેરફાર હોય એટલે નિપજોની એન્થાલ્પીમાંથી પ્રક્રિયકોની એન્થાલ્પી બાદ કરવાની. આ નિપજો છે, નિપજની એન્થાલ્પીમાંથી આ પ્રક્રિયકો છે, પ્રક્રિયકોની એન્થાલ્પી બાદ કરવાની. બરાબર? તો નિપજમાં પાણી છે, પાણીની એન્થાલ્પી લખી, 3 મોલ પાણીની એન્થાલ્પી લખી, પછી 1 મોલ Fe2O3 ની એન્થાલ્પી લખી. જવાબ આવી જશે -33.3 કિલોજૂલ પ્રતિ મોલ. બરાબર? કેમ કે આમાં Fe ની તો લખવાની હોતી નથી, Fe તો તત્વ છે એટલે 0 આવશે, હાઇડ્રોજન તત્વ છે એટલે 0 આવશે. તત્વનું સર્જન કોણે કર્યું? તત્વનું સર્જન કોણે કર્યું? ભગવાને. તો સર્જન એન્થાલ્પી કોને ખબર હોય? ભગવાન. તો આ બંને તો તત્વ છે એટલે આનું મૂલ્ય 0 આવશે. બરાબર? આ નિપજ પાણી છે 3 મોલ, તો પાણીની એન્થાલ્પી લઈશું. ખાસ યાદ રાખવાનું છે, ખાસ યાદ રાખવાનું છે કે આ 3 મોલ છે, તો અહીંયા 3 વડે ગુણવું પડશે. 3 મોલ હોય તો 3 વડે ગુણવું પડશે. Fe2O3 નો 1 મોલ છે, તો 1 મોલ માટે લખ્યું, સાદુરૂપ આપીશું, જવાબ આવશે -33.3 કિલો જૂલ પ્રતિ મોલ. બરાબર? તો આ રીતે આપણા ઉષ્મા રાસાયણિક સમીકરણોની સમજણ છે. હજુ એના વિશે આપણે થોડું સમજવાનું છે, પણ બહુ સિમ્પલ મુદ્દો છે કે સંતુલિત સમીકરણ હોય અને એ બી પાછું કેવું? સંતુલિત રાસાયણિક સમીકરણ. અને રાસાયણિક સમીકરણ એમાં શું દર્શાવેલું હોવું જોઈએ? પ્રક્રિયા દરમિયાન થતો કુલ એન્થાલ્પીનો ફેરફાર. પ્રક્રિયા દરમિયાન થતો કુલ એન્થાલ્પીનો ફેરફાર દર્શાવેલો હોય તો એને કહેવાય ઉષ્મા રાસાયણિક સમીકરણ. બરાબર? તો આ રીતે બધી માહિતી છે, સરસ રીતે લખી લો. આ લખાઈ જાય એટલે આગળ સમજાવું. આટલું જરા લખી લો પછી આગળ સમજાવું.
પછી આપણે એ જ ટોપિક સમજીએ. એ ટોપિકમાં બીજી એક બે નવી બાબતો સમજીએ આપણે. તો અહીંયા તમને થશે કે સાહેબે શું લખેલું છે જરા આપણે સમજવું છે. તો સરસ રીતે તમને સમજાઈ દઈશ, મસ્ત રીતે સમજીએ. તો અહીંયા જે લખાણ આપેલું છે બધું બહુ સિમ્પલ છે, એકદમ સરળ છે. ખ્યાલ આવ્યો? આ જે માહિતી આપી છે એકદમ સિમ્પલ છે. શું માહિતી છે જરા જુઓ. તો Fe2O3 નો એક મોલ છે જે હાઇડ્રોજનના 3 મોલ સાથે પ્રક્રિયા કરે છે. એમાંથી 2 મોલ Fe અને 3 મોલ પાણી બને છે. તો આ પહેલી પ્રક્રિયા છે. તો આ જે પહેલી પ્રક્રિયા ખરી એનો જે એન્થાલ્પીનો ફેરફાર છે એ છે ∆H0R1 -33.3 kilo joule પ્રતિ મોલ. હમણાં જ આપણે મેળવેલું છે, આ મેં કંઈ નવી વસ્તુ લખી નથી. હમણાં જ, હજુ તો થોડી જ સેકન્ડો પહેલા જ તમે આ ગણતરી કરી મેળવેલું છે -33.3 કિલો જૂલ પ્રતિ મોલ, બરાબર? હવે આમાં સમજવાનું શું છે? તો આમાં સમજવાનું એ છે કે જો પ્રક્રિયામાં મોલની સંખ્યા અડધી કરવામાં આવે તો એન્થાલ્પીનું મૂલ્ય અડધું થઈ જશે. જો મોલની સંખ્યા અડધી કરવામાં આવે તો એન્થાલ્પીનું મૂલ્ય અડધું થઈ જાય. જો મોલની સંખ્યા બમણી કરવામાં આવે તો એન્થાલ્પીનું મૂલ્ય બમણું થઈ જાય. ખ્યાલ આવ્યો? એટલે આમાં સમજવાની વસ્તુ આ છે કે જો મોલની સંખ્યા અડધી કરીએ તો એન્થાલ્પીની જે વેલ્યુ છે એ પણ અડધી થઈ જશે, જેનું અહીંયા એક્ઝામ્પલ આપેલું છે, બરાબર? આજે બીજું સમીકરણ લખેલું છે, એ આ ઉપરનું સમીકરણ છે ને એના બધું બે બે વડે ભાગી દીધું છે. આ ઉપરનું સમીકરણમાં એક મોલ હતો તો અડધું કરી નાખ્યું, અહીંયા 3 હતું તો 3/2 કરી દીધા, અહીંયા 2 હતા તો 1 મોલ કરી દીધા, 2 વડે ભાગી દીધું છે. શું કર્યું છે? 2 વડે ભાગી દીધું છે. તો આ 3 છે તો એને 3/2 લખીશું. ઓકે, એટલે ઉપરના સમીકરણને 2 વડે ભાગીને આપણે આ સમીકરણ લખેલું છે. હવે ધારો કે આપણે એનો એન્થાલ્પીનો ફેરફાર મેળવવો છે. એન્થાલ્પીનો ફેરફાર છે ∆H0R2. તો ∆H0R2 જે ખરું એમાં મોલની સંખ્યા બદલાઈ જાય છે. તમે જોઈ શકો છો કે આ પાણીના જે મોલ છે એ 3/2 છે. તો આ નિપજની એન્થાલ્પી થઈ પાણીના મોલ, બરાબર? એ નિપજની એન્થાલ્પી થઈ એટલે 3/2. આ છે -285.83, આ પાણીની સર્જન એન્થાલ્પી છે, બરાબર? પછી Fe2O3 ના અડધો મોલ છે તો અડધો મોલ લખ્યો 1/2, અને Fe2O3 ની સર્જન એન્થાલ્પી છે -824.2. હમણાં જ હજુ આપણે લખેલી જ છે, આ નવી કિંમતો નથી, એની એ જ જૂની કિંમતોનો જ ઉપયોગ કરેલો છે એમાં, બરાબર?
તો Fe2O3 ની કિંમત છે -824.2. ઓકે, જવાબ આપીશું તો જવાબ આવશે -16.6 કિલોજૂલ પ્રતિ મોલ. તો આ -16.6 કિલોજૂલ પ્રતિ મોલ જે ખરો એ કિંમત તમે જો અડધી થઈ ગઈ. કોના કરતા? આ -33.3 છે એના કરતા આ વેલ્યુ કેવી થઈ ગઈ? અડધી થઈ ગઈ. ખ્યાલ આવ્યો? તો આ -33.3 એના કરતા આ વેલ્યુ કેવી થઈ ગઈ? અડધી થઈ ગઈ. એટલે આ શું કઈ બાબત દર્શાવે છે? તો એ બાબત દર્શાવે છે કે જો તમે આ સમીકરણમાં પહેલા સમીકરણમાં મોલની સંખ્યા બધી અડધી કરી દો, મોલની સંખ્યા અડધી કરી દો, તો આ જે એન્થાલ્પી મળે છે એ એન્થાલ્પી કરતા કેવું મૂલ્ય મળશે? અડધું મૂલ્ય મળશે. એટલે 1/2 લખ્યું છે, 1/2 ડેલ્ટા H0 R1. આ ડેલ્ટા H0 R1 છે એના કરતા આ કિંમત કેવી મળી? અડધી મળી. ખ્યાલ આવ્યો? એટલે બહુ જ સિમ્પલ છે, બહુ જ સિમ્પલ કે જો સમીકરણને 2 વડે ભાગશો તો એન્થાલ્પી અડધી થઈ જશે, જો સમીકરણને 3 વડે ભાગશો તો એન્થાલ્પી ત્રીજા ભાગની થઈ જશે, સમીકરણને 4 વડે ભાગશો તો એન્થાલ્પી ચોથા ભાગની થઈ જશે, સમીકરણને 5 વડે ભાગશો તો એન્થાલ્પી પાંચમા ભાગની થઈ જશે. ખ્યાલ આવ્યો? તો આમાં આપણે એ બાબત સમજવાની છે. બીજી બાબત સમજીએ કે ધારો કે આ કિંમત છે નાઇટ્રોજનની 3 મોલ હાઇડ્રોજન સાથે પ્રક્રિયા કરીને આપણે એમોનિયા બનાવીએ છીએ. નાઇટ્રોજનની 3 મોલ હાઇડ્રોજન સાથે પ્રક્રિયા કરી એમોનિયા બનાવીએ છીએ, તો એ વખતે એન્થાલ્પીનો ફેરફાર છે ∆H0R -91.8 કિલોજૂલ પ્રતિ મોલ. બરાબર? કેટલી કિંમત છે? -91.8 કિલોજૂલ પ્રતિ મોલ. તો આ પ્રક્રિયામાં શું થયું? નાઇટ્રોજન હાઇડ્રોજનમાંથી એમોનિયા બનાવ્યો, નાઇટ્રોજન હાઇડ્રોજનમાંથી એમોનિયા બનાવ્યો. હવે એનાથી ઊંધો વિચાર કરો, એનાથી ઊંધો વિચાર કરો કે એમોનિયા છે એમાંથી નાઇટ્રોજન હાઇડ્રોજન બનાવો છે. તો આ સમીકરણને શું કર્યું? ઊંધું લખ્યું. કેમ કે હવે આપણે શું કરવું છે? એમોનિયામાંથી નાઇટ્રોજન હાઇડ્રોજન બનાવવો છે. બરાબર? તો જો સમીકરણના તમે વ્યસ્ત લખશો, બરાબર, સમીકરણના વ્યસ્ત લખશો તો માઇનસ કિંમત હતી એ પ્લસ થઈ જાય. સમીકરણને તમે ઊંધું લખ્યું, વ્યસ્ત લખ્યું, તો એન્થાલ્પીનો ફેરફાર માઇનસમાંથી પ્લસ થઈ જાય. ખ્યાલ આવ્યો? એટલે જો પુરોગામી પ્રક્રિયા માટે માઇનસ હોય તો પ્રતિગામી માટે પ્લસ થઈ જાય. અન્ડરસ્ટેન્ડ? જો પુરોગામી માટે પ્લસ હોય તો પ્રતિગામી માટે માઇનસ થઈ જાય. એટલે પુરોગામી માટે જે એન્થાલ્પી હોય પ્રતિગામી માટે એટલી માઇનસ થઈ જાય. પ્લસ હોય તો માઇનસ, માઇનસ હોય તો પ્લસ, પ્લસ હોય તો માઇનસ, માઇનસ હોય તો પ્લસ. ખ્યાલ આવ્યો? આ સમીકરણ જે ખરું એનું આપણે વ્યસ્ત લખ્યું. બરાબર? આ પુરોગામી દિશા ગણો, આ પુરોગામી દિશાનું ગણો, તો આ પ્રતિગામી દિશા થશે. બરાબર?
તો માઇનસનું શું થઈ જાય? પ્લસ. અને પ્લસ હોય તો શું થઈ જાય? માઇનસ. એટલે આમાં શું સમજાવવા માંગે છે કે જ્યારે તમે કોઈ સમીકરણને વ્યસ્ત કરો છો ત્યારે તમારે ધ્યાન રાખવાનું છે, જ્યારે તમે કોઈ સમીકરણ છે એને વ્યસ્ત કરો છો ત્યારે ધ્યાન રાખવાનું છે કે એની એન્થાલ્પી જો માઇનસ હોય તો પ્લસ કરવાની, પ્લસ હોય તો માઇનસ કરવાની. ઓકે, આ બધી બાબતો દાખલાઓમાં કામની છે, એટલા માટે બધું સમજવું જરૂરી છે.